હેલો ગાઈસ, બધા કેમ છો? બધા સારા અને મજામાં છો? તો દોસ્તો, આજે હું અહીંયા દર્શન કરવા આવ્યો છું દોસ્તો, માતાજીના મંદિરે દોસ્તો. તો વીડિયો તમે પૂરો જોજો દોસ્તો. તો હું ઠેઠ તમને પણ દર્શન કરાવી મારા સાથે સાથે દોસ્તો. તો વીડિયો તમે પૂરો જોજો, લાસ્ટ તક તમે વીડિયો જોજો. તો હું અંદર મંદિરમાં જઈ રહ્યો છું દોસ્તો. તો હું મારા સાથે સાથે તમને હું દર્શન કરાવીશ. તો અત્યારે હું તમે જોઈ શકો રોડ ઉપર અહીંયા દોસ્તો બેઠો છું. તો મારા બાજુમાં રોડ પણ છે દોસ્તો, ને મંદિર પણ દોસ્તો મારા બાજુમાં છે દોસ્તો. તમે જોઈ શકો અહીંયા ગાડીઓ હેડી રહી છે દોસ્તો. મારા બાજુમાં તમે જોઈ શકો ખાસી બધી અહીંયા ગાડીઓ હેડી છે દોસ્તો. રોડ ઉપર છે દોસ્તો, અહીંયા મંદિર છે. તો વિડીયોને તમે પૂરો જોજો યાર. હું મારા ઘેરથી દોસ્તો હેડ તો અહીંયાથી માતાજીના દર્શન કરવા માટે આવ્યો છું દોસ્તો. તો મારા સાથે સાથે તમને પણ દર્શન કરાવીશ દોસ્તો. તો અહીંયા એક માતાજીનું મોટું બધું દોસ્તો અહીંયા મંદિર છે, નામ નથી ખબર દોસ્તો, પણ અહીંયા રોડના ઉપર જ મંદિર છે દોસ્તો. તો હું પણ અહીંયા કેટલા દિવસથી આજે આવ્યો છું દર્શન કરવા, તો તમને દર્શન કરાવીશ. તો વીડિયો પર બની રહ્યા તો દોસ્તો, હવે અત્યારે આપણે મંદિરમાં જઈશું દોસ્તો. તો મંદિર આવી ગયું છે, તમે જોઈ શકો દોસ્તો. અહીંયાથી હું અંદર જઈ રહ્યો છું દોસ્તો, તમે જોઈ રહેજો દોસ્તો. આ માતાજીનું મંદિર છે દોસ્તો. તમે અહીંયા દરવાજો ખોલી નાખો દોસ્તો. દોસ્તો, તમે જોઈ શકો મોટું બધું દોસ્તો અહીંયા મંદિર છે. તો દોસ્તો, ઉપર માતાજીને દોસ્તો ઘંટડો વજાડી નાખો. તમે જોઈ શકો દોસ્તો, મારા સાથે સાથે દોસ્તો તમને પણ હું દર્શન કરાવીશ દોસ્તો. તો દોસ્તો, અહીંયા ગણપતિ પણ બેઠા છે દોસ્તો, અને માતાજી પણ દોસ્તો અહીંયા બેઠા છે દોસ્તો. અહીંયા મને દોસ્તો બહુ પસંદ આવી દોસ્તો, તમે જોઈ શકો મસ્ત દોસ્તો અહીંયા જગ્યા પણ છે દોસ્તો, અને એના બાજુમાં રોડ પણ છે દોસ્તો. તો અહીંયા મોટી બધી દોસ્તો અહીંયા પીપળ પણ છે, તમે જોઈ શકો દોસ્તો. મને બહુ આનંદ અને મજા આવી ગયા દોસ્તો. તો તમને કેવું લાગે દોસ્તો, કોમેન્ટમાં જરૂર બતાવજો દોસ્તો.